હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો આજની રેસીપી છે ઇન્સ્ટન્ટ રવા ઇડલી. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ.
તો અહીં મેં બે કપ જેટલો રવાનો લોટ લીધો છે. એમાં આપણે દહીં ઉમેરશું. લગભગ ચારથી પાંચ ચમચી જેટલું આપણે દહીં નાખીશું, એટલે કે એક વાટકી જેટલું દહીં નાખીશું. દહીં અહીં ખાટું લીધું છે. અહીં થોડું પાણી આપણે એડ કરીશું. તમે આ રવાથી નહીં તે ઇન્સ્ટન્ટ ઇડલી બનાવી શકો છો અને એકદમ ઝડપી બની જાય છે. અને આપણે ખાલી કલાક જ રેસ્ટ કરવાનો હોય છે. આપણે આને સારી રીતે એકવાર મિક્સ કરી લઈએ. તો આપણો રવો સારી રીતે મિક્સ થઈ ગયો છે. હવે આપણે ઢાંકીને એક કલાક માટે એને રેસ્ટ કરવા દઈશું. તો આપણું બેટર તમે જોઈ શકો છો, જો એકદમ સરસ ફૂલી ગયું છે. હવે એમાં આપણે થોડું પાણી એડ કરીશું અને બેટર તૈયાર કરી દઈશું. એકવાર હલાવી લઈશું સારી રીતે. હા, રવાની ઇડલી બહુ જ ટેસ્ટી થાય છે અને કોઈ ઝંઝટે રહેતી નથી પલાળવાની કે આથાની. ખાલી એક કલાક માટે આપણે એને દહીંમાં આપણે પલાળી દઈએ એટલે સરસ આથો આવી જાય છે અને આપણું ઇડલીનું બેટર તૈયાર થઈ જાય છે. હવે એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. સારી રીતે એકવાર મિક્સ કરી લઈએ બધું. હવે એમાં આપણે ખાવાનો સોડા એડ કરી દઈશું. હવે ફરી સારી રીતે આપણે મિક્સ કરી લઈએ. બે મિનિટ આપણે હલાવી લઈશું. બે મિનિટ નહીં, આમ તો દસ સેકન્ડ હલાવશું તો તે સરસ આથો આવી જશે. હવે આપણે અહીંયા ઈડલીની ડીશને સારી રીતે તેલ લગાવીને ગ્રીસ કરી લઈશું. બધી સાઈડ તેલ લગાવી લઈએ. હવે એમાં આપણે બેટર નાખી દઈશું. હવે અહીં મેં સ્ટીમરમાં પાણી ગરમ કરવા મૂકી દીધું હતું. હવે આ ઈડલીનું બેટર આપણે એમાં મૂકી દઈશું સ્ટીમ કરવા માટે.
હવે આપણે બીજી ડીશ પણ સ્ટીમ કરવા મૂકી દઈશું. હવે ઢાંકીને આપણે પંદર મિનિટ પંદરથી વીસ મિનિટ માટે આપણે સ્ટીમ કરવા દઈશું. હવે આપણે ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણી ઇડલી એકદમ ફૂલીને રેડી થઈ ગઈ છે. એકવાર આપણે ચાકુની મદદથી ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો, ચોટતું છે નહીં, એટલે આપણી ઇડલી તૈયાર છે. હવે આપણે સ્પૂનની મદદથી ઇડલીને કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ નરમ એવી ઇડલી આપણી તૈયાર છે. તો એકદમ સરસ પોચી એવી ઇડલી થઈ ગઈ છે, જો તમે જોઈ શકો છો. હવે આપણે બધી ઇડલી આવી રીતે કાઢી લઈએ. તો ફ્રેન્ડ્સ, આપણે સાંભાર સાથે આપણે ઇડલી તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, આ ઇડલી એકદમ સોફ્ટ એવી સરસ ઇડલી બને છે, તો તમે પણ એકવાર ટ્રાય કરજો. તો આપણે સાંભાર ઇડલી તૈયાર છે, ચાલો ખાવા.
ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. Thank you.